ફુલેવર આ વાયેલું છે. જો હજી આમાં ફુલેવરમાં આપણને દેખાણું નહીં, પણ કોઈ જગ્યાએ હોય તો તમને બતાવીએ આપણે. અત્યારે આ પેકિંગ ચાલી રહ્યું છે ખેતરમાંથી લાઈવ, એકદમ તાજું. હાલ શું ભાવ છે બજારમાં આનો?
હાલ 100 રૂપિયા.
એટલે એમ નહીં, આપણો જે વેચી છે.
હા, કિલો 100 રૂપિયા.
કિલો 100 રૂપિયા તમે હાલવા જો તો, અને અમારે લેવું હોય તો આપણો કોઈ
એમ તો તમે માર્કેટમાં
માર્કેટ 30, 35, 40.
હા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોમાં. મિત્રો, આજથી આપણે શરૂઆત કરીશ આ ચેનલ પર બ્લોગ બનાવવાની, એટલે બ્લોગ ટાઈપના વિડીયો. અને આજે હું જઈ રહ્યો છું એ પ્રાંતિજ બાજુ જઈ રહ્યો છું, ત્યાં ફુલાવર ને કુબીજની ખેતી થાય છે. તો આજે આપણે જોઈશું કે એ ખેતરમાં જઈશું અને ખેડૂત સાથે વાતચીત થાય તો કરશું અને કેવી રીતે આ ખેતી થાય છે તો એ પણ બતાવશું. કન્ટિન્યુ બન્યા રહેજો. અને અત્યારે હું ઊભો રહ્યો છું આ ઈડર હિંમતનગર હાઈવે છે, ત્યાં ઊભા રહ્યા છીએ અત્યારે. તો અહીંયાથી આપણી આ સફર શરૂ થાય છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, અત્યારે જો આપણે આવી ગયા છીએ પિલોદરાનું બોર્ડ છે એ જગ્યાએ. હું તમને બતાવી દઉં, આ પ્રાંતિજ હિંમતનગર હાઈવે છે. અને જો હવે ચોકડી પર જ તમને બતાવું આગળ, તમે જોઈ શકો અત્યારે રસ્તાનું કામ ચાલુ છે, એટલે અહીંયા આ પ્રકારે જોઈ શકાય છે ગાડીઓ. બાકી આ જગ્યાએ થઈને રસ્તો જાય છે, જો આપણે આગળ જવું પડશે. તો મિત્રો, આ બાજુ છે ને ફુલેવર ને કુબીજની ખેતી વધારે થાય છે. જુઓ, હા, તો આપણે જઈ રહ્યા છીએ ખેડૂત પાસે, વાતચીત કરીએ અને પૂછીએ કઈ રીતના ખેતી કરવાની, શું કયા ટાઈમે થાય, બધું પૂછીએ તો ખેડૂત કહે તો જઈએ છીએ. બાકી જો મિત્રો, અત્યારે ફુલેવર જો તોડી રહ્યા છે, હું તમને બતાવવા તોડેલું છે થોડીક ફુલેવર. અહીં રહી જો, એ આ ફુલેવર છે લાઈવ તમે ખાતા હશો એ ફુલેવર 30 રૂપિયે 500, 50 રૂપિયે 500. પણ આ ફુલેવર અત્યારે જો હાલ તોડવાનું ચાલુ જ છે. જો આ ફુલાવરનો રોપ કરેલો છે, ઘેર જ રોપ કરવાનો એમ. અને આ રોપ સીધો પાછો ખેતરમાં વાવવાનો.
પછી પાણી બાદ દેવાનું તો રોપ બરોબર છે. તો રોપ તૈયાર થાય, ખેતી હોમી ખેતર તૈયાર કરવાનું, પારીઓ નાખીને આ કામ રોપ તૈયાર થઈ ગયો છે. એક સીધો હી કેરામાંથી ઉપાડી અને સીધો ખેતરમાં સોંપવાનો.
તો મિત્રો, જો તમને બતાવું, અહીંયા ફુલાવરનો રોપ કર્યો છે, ફુલાવર કુબીજનો રોપ છે. જુઓ તમે, આ ધરું કહેવાય, ધરું કયો કે રોપ કયો જે એ આ અત્યારે જો હું તમને
આ દારૂનો ફોટો. કોબીનો પાડો. એ નહીં થાય, એ નહીં થાય, એ નહીં થાય, થઈ જાય.
કૂદી જોતા પારો કૂદીને અંદર જઈને બતાવીએ આપણે તમને.
હાલત કોની વાળી.
જો આ જાતે ખેડૂત અહીંયા રોપ કરે, આજે ધરું કહેવાય આ, અને આ જ રોપ પાછો મને માવજત કરીને તૈયાર કરી અને તમને બતાવું અહીંયા સામે ખેતરમાં જો અહીંયા રોપી દેવાનું, એટલે અહીંયા વાવી દેવાનું. ત્યારબાદ આ નીચું કરો ને કાકા. અને અહીંયા જુઓ તમને બતાવું, આ અત્યારે ઉતરવાનું ચાલુ છે ફ્લાવર અને આ તૈયાર છે. હું તમને બતાવું નજીક જઈને બાજુના ખેતરમાં. તો આ એ રીતના ખેતી કરવાની હશે એ પણ પ્રોસેસ પણ તમને બતાવું છું. અત્યારે તમને બતાવું, જો ફુલેવર આ વાયેલું છે. જો હજી આમાં ફુલેવરમાં આપણને દેખાણું નહીં, પણ કોઈ જગ્યાએ હોય તો તમને બતાવીએ આપણે. હજી જો આમાં ફુલેવર છે પણ નાનું છે બિલકુલ, તો હજી આ મોટું થયું નહીં. અહીંયા ઉતરે છે ફુલેવર, બતાવું જો તમને અહીંયા ફુલેવર છે એ બતાવું. તો આ નાનું એવું ફુલેવર છે જો. અને આ ફુલેવરની ખેતી કઈ રીતના હોય છે તો આ રોપ વાવવાનો, રોપ વાવ્યા બાદ ખેતરમાં સીધી લાઈનથી દોરીથી લાઈન કરો યા તો એક પાળી કરી નાખો તો એમાં વાવી દેવાનો. ત્યારબાદ ગોડમણ નીંદોમણ જે પણ કરવું હોય એ આપણે જે ગોડવાનું નીંદવાનું થઈ જાય. અને દવા બવા આમાં લગાવવાની હોય, જે ફુલાવરની દવા આવતી હોય અલગથી એ લગાવવાની રહેશે. એમ કે આ ખાવાવાળી વસ્તુ, ખાવાની વસ્તુ કહેવાય એટલે. અને પછી તમને બતાવું, આ એક જ વાર બે મિત્રો, આ ફુલાવર એક વાર વાવીએ એટલે 2.5 મહિનામાં તૈયાર થાય. અને એક જ વાર આ ફુલાવરની ખેતી ફુલાવર બેસે. અને અત્યારે તમને આજે તોડેલું ફુલાવર છે એ તમને બતાવું. અહીંયા તમે જોઈ શકો છો ફુલાવર અત્યારે આ તોડેલું છે. આજે તમે જોઈ રહ્યા છો ને, બધું ફુલાવર અત્યારે હાલ તાજું છે, તાજું એકદમ તાજું. અને આ જો આ કાકા પેક કરશે અત્યારે, બતાવું તમને. અત્યારે આ પેકિંગ ચાલી રહ્યું છે ખેતરમાંથી લાઈવ, એકદમ તાજું તમે જોઈ શકો. આ ફુલાવર તમને બતાવું. બજારમાં કાકાની શું કિંમત હાલ, શું ભાવ છે બજારમાં આનો?
હાલ 100 રૂપિયા કિલો.
એટલે એમ નહીં, આપણો જે વેચી છે.
હા, કિલો 100 રૂપિયા.
કિલો 100 રૂપિયા તમે હાલવા જો તો. અને અમારે લેવું હોય તો આપણો કોઈ
એમ તો તમે માર્કેટમાં મોંઘું પડે.
માર્કેટ 30, 35, 40 એમ ભાવ હશે ને, 40 રૂપિયે, 50 રૂપિયે એ રીતના ભાવ હશે.
હા હા હા, એ રીતના ભાવ હોય.
તો જો 15, આ તો જનરલ જનરલ ખેડૂતને 15 રૂપિયા ભાવ મળતો હશે, એટલે કિલો એ એટલે 400-500 રૂપિયા જેવું થાય પાઉચ.
આ તો આ માલ ઉપર આ છે ને. હા હા
તો જોઈ શકો છો આ એ રીતના હોય છે. અને બીજો પાઉચ ભરેલો છે પણ તમને બતાવું.
જો આપણે આ હતા સ્પેશિયલ તમને બતાવું. જો પેલા એક આ પાઉચ પેલું રહ્યું, પેલો રહ્યું, આ રહ્યું, આ રહ્યું, પેલું રહ્યું. તો આ અત્યારે જો સામે તેઓ અત્યારે પેકિંગ ચાલી રહ્યું છે. અને આખા જે આ કહી શકાય કે ડગડી છે જે માપનું ખેતર, તો આટલા ખેતરનું અત્યારે આ તોડી નાખેલું છે ફુલેવર, એટલે તોડીને પેકિંગ થઈ રહ્યું છે, જોઈ શકો છો. અને આ પેકિંગ થઈ રહ્યું છે તો આ એક જ વાર 2.5 મહિનામાં એક જ વાર આ ફુલેવર ઉતરે, પણ ત્યારબાદ નવી ખેતી ફુલેવરની ફરીથી પાછી કરવી પડે. કારણ કે જુઓ, એક વખત આ ફુલેવર અહીંયાથી તમે તોડ્યું એટલે બીજી વાર આ છોડનું ફુલેવર થાય નહીં. તો આ એ પ્રકારે તમે જોઈ શકો છો. અને 2.5 મહિનામાં રેડી થાય. અને કાકો, આપણે કાકાને વાતચીત કરી તો કાકો કહે છે કે આપણે 3 સિઝનોમાંથી લઈ શકાય. કાકા, 3 સિઝન લેવાય ને? તો 3 સિઝન લઈ શકાય. બાકી રોપ ગણ નો કરો તમે?
હા, રોપ ગણ નો કરવો પડે.
ગણનો. અને રોપ કરવા માટે બજારમાંથી બીજ લાવવું પડે ને?
હા, બજારમાંથી.
બીજ એટલે દવાની જે દુકાન હોય ત્યાંથી મળી રહે.
મળી જાય, મળી જાય.
ખેતીની હા, એ ત્યાં મળી જાય.
એગ્રો સીટ લખેલો બધું મળે.
અને બીજ લાવીને રોપો કરવો પડે. તો મિત્રો, આ પ્રકારે પ્રોસેસ હોય છે. I hope તમને આ વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા આવ્યા હોય તો અવનવા બ્લોગ જોવા સબસ્ક્રાઈબ કરી લેજો. આ ચેનલ પર અવનવા બ્લોગ તમને જોવા મળતા રહેશે. મિત્રો, જો
પણ બગડા ના જતા એમ.
આ તો આ ઈડર છે ની વાર કલાક.
ખેડૂતના ખેતરમાં આવ્યો તમે, એટલે કોઈ દુકાનમાં જાવ હોય, કોઈ માર્કેટમાં જાવ હોય તો તમને રૂપિયાની એ વસ્તુ એમને ના હાલે. અને ખેડૂતના ખેતરમાં આવો એટલે તમે ખાલી હાથે ના આવો. જો આ આપણને ઘરે લઈ જવા માટે ફુલેવર લઈ જવાનું કે છે, આમાં ફુલેવર આપી દો. તો આ છે ખેડૂત. તો મિત્રો, જો આપણા વિડીયો તો ઉતારી બ્લોગ બનાવ્યો, પણ જો ખેડૂતનું દિલ કેટલું પેલું કહેવાય, કારણ કે ખાલી હાથે તમે ના આવો. જો ખેડૂતને આપણને બે ફુલાવરના દાડા હવરાય એટલે કે લઈ જાઓ તમે ઘરે. અને ચાલો, અમે નીકળ્યા છીએ તો ઓકે. અને કોઈ બીજી જગ્યાએ આપણો વિડીયો બનાવવાનો થાય તો જઈએ છે, બાકી સીધા ઘર ભેગા થવું પડશે હવે. તો મિત્રો, જો આપણા વળતા થઈ ગયા. અત્યારે આપણા હિંમતનગર તો ટોલ પર ચડી ગયા પાછા રિટર્ન. ફાઇનલી મિત્રો, અત્યારે જો સુનિલભાઈ એમના ગામમાં ઉતારી આવ્યો. ત્યારબાદ જો દાડો આથમી ગયો છે અને આખો દિવસ આજ તો ફર્યા, પણ બીજા કોઈ વિડીયો મેળ ના આવ્યો. અને આ બ્લોગ આજે બનાવ્યો, તમને કેવો લાગ્યો કહેજો. અને ફટોફટ ઘેર જતો, કારણ કે ઠંડી બહુ છે આજે. તમારે એરિયામાં કેવી ઠંડી પડે છે એ પણ કહેજો. તો પહોંચી જઈએ ઘેર. અને જો અત્યારે આવા રસ્તામાં ચાલીએ છીએ તો. અને ફાઇનલ મિત્રો, આજે છે પૂનમ, એટલે પૂનમનો ચાંદ તમને બતાવું. તમે જુઓ સામે ચાલુ ગાડીમાં દેખાતું હોય તો સામે પૂનમ મૂકી છે. તો મિત્રો, અત્યારે આવી ગયો છું ઘેર અને અત્યારે ટાઈમ તમને કહી દઉં તો 6:10 11 જેવી થઈ છે. તો I hope તમને આ બ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા આવ્યો હોય તો અવનવા વીડિયો બ્લોગ જોવા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આ ચેનલ ઉપર મસ્ત મસ્ત બ્લોગ તમને જોવા મળવાના છે. તો ચાલો, મળું હું તમને નવા બ્લોગ સાથે. જય માતાજી.